કે છે મારા આંગણે અને અમારા આંગણે આવીને પૂછે છે કે હે ભાઈ, કોક khajurbhaiને બતાવો. કોક khajurbhaiને સિરિયલમાં જોતા હોય.
પાંચ ફૂટના ભાઈ, બધા લોકો નીચે ઉતરી જાઓ પ્રેમથી. બાઉન્સરો તમે નીચે ઉતરો પેલા. દાદા, ઘણા ટાઈમથી મનમાં વિચાર હતો કે ભાઈ lunavada કેવું છે, પણ આજે આવીને ખબર પડી કે ભાઈ lunavada જેવી ક્યાંય મોજ નથી. જો એસટી બસે ફેમસ હશે ને તો એમાંય બેસી જાશું આજે. પેલા દાદા આપણી બાજુમાં છે, એને સાંભળી લઈએ. વગાડો દાદા.
ભલે પધાર્યા અમારે આંગણે, ભલે પધાર્યા અમારે આંગણે, નર નારી તમને નમન કરે. એ ધન્ય ધન્ય મારા khajurbhai કર્ણો રાજાને, કર્ણ રાજાનો અવતાર છે હો. એ ધન્ય ધન્ય મારા કર્ણ રાજાને દર્શનથી રે દુઃખ હારે ભાઈ ખજૂર બાપાને રંગ ચડે.
ભાઈ તમે વિચાર કરો કે તમારા લુણાવાડામાં કેવી કેવી હસ્તીઓ છે. જોરદાર તાળી થઈ જાય દાદા માટે.
હું તો એટલું કહું છું, આ લોક કે પરલોકમાં, ધરતી કે આકાશમાં.
અને તમે બધા જો મને પ્રેમ કરો છો અને મારા માટે જો પડીને અહીંયા સુધી આવતા હો તો તમે કોઈ કલાકાર તરીકે નથી આવ્યા, તમે એક સેવાભાવી જે ગુજરાતનો દીકરો ગરીબો પાછળ રાત દિવસ દોડે છે એ માટે તમે આવ્યા છો. બાકી lunavada વાળા કોઈને એમનામ પ્રેમ નથી કરતા હો વાલાઓ. વાહ, કદાચ અહીંયા અમેરિકાનો રાષ્ટ્રપતિ આવે ને તોય lunavada ઊંઘવા ન જાય, પણ તમારા બધાનો પ્રેમ છે khajurbhai પ્રત્યે, એટલા માટે પહોંચાડજો. મળીને હું ઘર બનાવીશ એના, કારણ કે ઘરે નથી જાતો. આ બહુ સત્ય વાત કરું છું, મારી ઘરે નથી જાતો. રાત દિવસ ગુજરાતીઓ માટે દોડું છે ને એક જ સંકલ્પ હોય છે દિવસમાં કે આપણો ગુજરાતનો કોઈ પણ માણસ ઘર વિહોણો ન રહે. હરેક વ્યક્તિનું પાથી બોલો. લાલાભાઈ, મારી બહુ દિલથી ઈચ્છા છે કે આમાંથી કોઈ એવા બે કલાકારોને આપણે આપણી અપકમિંગ જે વેબ સિરીઝ છે એમાં લઈ લઈએ.
શું લઈ લઈ?
ભાઈ ઈચ્છા છે કે નહીં? આમાંથી કોણ કોણ કલાકાર બનવા માંગે છે હાથ ઉપર કરે.
આ તો બધા કલાકાર.
વાહ ભાઈ વાહ. શું કહેશો આપણી લુણાવાડાની લોકોને? કાંઈક બોલો બે શબ્દ lunavada માટે.
બહુ સરસ. લુણાવાડાનો તમારો ટાઈમ સાચો છે.
હા.
આજે lunavada ની પોલીસ છે, તમામ લોકો માટે જોરદાર તાળી થઈ જાય.
વાહ,
તમારા માટે રાત દિવસ દોડે છે ને. આમ તો ગુજરાતની પોલીસ આપણા માટે રાત દિવસ દોડે છે. હું હંમેશા હરેક વ્યક્તિને કહું છું કે મહારાષ્ટ્રની પોલીસ હોય, આંધ્રપ્રદેશની પોલીસ હોય, તમિલનાડુની પોલીસ હોય, પણ ગુજરાત પોલીસ જેવી કોઈ બેસ્ટ પોલીસ નથી. આ બહુ સત્ય વાત કરું છું, એટલે તાળીઓ મારો.
મારો જોરથી તાળી ભાઈ. તો
બાય બાય લાગો તમે.